ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા સબ જેલ પાછળ આવેલું એકમાત્ર રમતગમતનું ખુલ્લું મેદાન ફક્ત રમતગમત માટે ખુલ્લું રાખવાના વિરોધમાં બે નેશનલ લેવલની ભરૂચની ખેલાડી બહેનોએ વડોદરાથી સાયકલિંગ કરીને જિલ્લા કલેકટરને આવેદનપત્ર આપ્યું હતું. ભરૂચ સબ જેલની આવેલી ખુલ્લી જગ્યાના વિવાદે મેદાનનો વિવાદ સપાટી પર ફરી માથું ઉંચક્યું છે. આ મેદાનમાં સબ જેલ પ્રશાસન દ્વારા તેના પર બાંધકામ કરવા સાથે અમુક દબાણમાં આવતા મકાનો તોડવા માટે નોટિસ આપ્યા બાદ વિવાદ વકર્યો છે. જેને લઈ સ્થાનિકોએ અગાઉ જિલ્લા કલેકટરને આવેદનપત્ર આપીને રજૂઆતો કરી હતી, તેમ છતાંય આ અંગે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવતા ભરૂચના સંતોષી વસાહતના હબીબ પાર્કમાં રહેતી અને હાલ વડોદરામાં સ્થાયી થયેલી નેશનલ સ્કેટિંગ અને ટેનિસ રમતી લાયબખાન પઠાણ અને લારેબખાન પઠાણ બે સગી બહેનો પણ આ જ મેદાન પર રમીને આજે નેશનલ લેવલ પર રમી રહી છે, પરંતુ જિલ્લામાં રમતગમત માટે કોઈ સુવિધાઓ ન હોય હાલમાં વડોદરામાં રહીને રમતગમત ક્ષેત્રે આગળ વધી રહી છે. જ્યારે આ ગ્રાઉન્ડનો વિવાદ વકરતા વડોદરા સ્થાયી થયેલી લાયબખાન પઠાણ અને લારેબખાન પઠાણ વડોદરાથી સાયકલિંગ કરીને ભરૂચ પહોંચી જિલ્લા કલેકટર તુષાર સુમેરાને આવેદનપત્ર આપીને આ રમતગમતમાં મેદાન પર કોઈપણ પ્રકારનો કબજો નહીં કરવા અને આ મેદાન કાયમ માટે અહીંયાના સ્થાનિક બાળકો માટે ખુલ્લું મૂકવામાં આવે, જેથી બાળકો અહીંયા રમીને આગળ વધી શકે.
जी।
मेरा नाम लाइबा खान है और मैं टेनिस प्लेयर हूँ और फॉर्मल नेशनल स्केटर हूँ। अभी मैं टेनिस खेल रही हूँ आइटा में और पहले हम यहाँ पर ही रहते थे। जो सब जेल का ग्राउंड है, एग्जैक्टली उसके सामने हमारा घर है, तो इसी ग्राउंड पर मैं खेल के बड़ी हुई हूँ। बट ज़्यादा यहाँ पे फैसिलिटीज़ और अपॉर्चुनिटीज़ ना होने की वजह से हम बरो हमको बड़ौदा शिफ्ट होना पड़ा। सो ये जो आज जो ये ग्राउंड है, जो सब जो सब जेल एडमिनिस्ट्रेशन, जो जेल एडमिनिस्ट्रेशन है, वो लेना चाहते हैं टाउनशिप प्लानिंग के लिए। पर मेरा एक उनसे सवाल है कि जो ये टाउनशिप प्लानिंग है, वो वो तो सबके अच्छे के लिए होता है, तो ऐसा क्यों कि गवर्नमेंट एम्प्लॉयज़ जो होते हैं और जैसे जेल जेल के जो एम्प्लॉयज़ हैं, उनके लिए ही क्यों ये फ़ायदा, कॉमन पीपल के लिए क्यों कोई फ़ायदा नहीं हो सकता है उसके थ्रू?
आज आपने किस तरह से विरोध किया है?
सॉरी?
आप लोग कहाँ से विरोध कर रहे
हाँ, हम बड़ौदा से सायकलिंग करके यहाँ पर कलेक्टर भरूच कलेक्टर ऑफिस आए हैं। हमारी ये आ, मांग है कि हमें ये ग्राउंड ऐसे ही रहने दे और आ, खेलने दे, आगे बढ़ने दे।
हो? ओके, thank you बेटा।